જિલ્લાનું જે વિભાજન કર્યું છે ભારતીય જનતા પાર્ટીને એક આગેવાનના કારણે અને એક એવું નિવેદન આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બોલીને એવું ભૂલ્યા છે કે ભાઈ હું જિલ્લો વાલો હું તો બાબર શહેરને બાબર તાલુકાના ધરાની અંદર સમાવેશ ના કરશો મારે બાબર તાલુકાના અને બાભર શહેરના જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન એ કેટલા દબીલ છે એક વ્યક્તિ અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે નિવેદન આવ્યું કે ભાઈને અભિનંદન છે પણ ભારતીય જનતા પાર્ટીના અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન ભાભર શહેર અને ભાભર તાલુકાના એ કેટલા ચૂપ છે તે આપણે થરાદ બન્યાનો વિરોધ કરવાનું નિવેદન નથી કહેતા થરાજ બન્યો એ અભિનંદન પાત્ર છે પણ અમને ભાભર દીવુદર અને કોંગ્રેસ અને ધોનેરા ત્રણ તાલુકાને અમને પાલનપુરની અંદર સમાવેશ કરવો અને ભાભર તાલુકા અમારો અપીલ છે અને બાભર તાલુકો અને બાભર શહેર એટલું અત્યારે હેરાન થઈ જવાનો છે એટલે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય અને કોંગ્રેસના સંસદ જભ્ય હોય ભલે બાભર તાલુકાને સંસદ જપ્યાને ચૂપ કેમ છે થરાદની અંદર ચૂપ કેમ છે તિહુદરની અંદર ચૂપ કેમ છે તોનૈયાની અંદર ચૂપ કેમ છે કોંગ્રેસમાં છે હવે જે કોંગ્રેસના સંસદ જભ્ય છે એ તારી પ્રતિનિધિ છે એમને ગમે તે તાલુકામાં જઈ અને સરકાર વિરોધ બોલવું પડશે પણ એવી સંસદ સભ્યને મારી વિનંતી છે કે તમે ખુલ્લેમે મેં આવી અને બોલો તમે કેમ ચૂપશો ભારતીય જનતા પાર્ટીના કોઈ તમને દબણ છે તમે આટલું બોલો તમને પ્રતિનિધિ તરીકે તમને ચૂંટ્યા છે બનાસકાંઠાની પબ્લિકને અને ભાભર શહેર અને ભાભર તાલુકો હેરાન થાય છે અમને પાલનપુરની અંદર રાખો એવી સરકાર અને વડાપ્રધાનને મારી એક રજૂઆત છે તમારું નામ મારું નામ સિદ્ધાર્થસિંહ બરાબર થરાદ જિલ્લો બન્યો બરાબર એમાં તમને કેવું લાગ્યું થરાદ સરકારશ્રીએ થરાદ જિલ્લો બનાવ્યો એ સરકારને ખૂબ અભિનંદન આપું છું પરંતુ થરાદની અંદર જે બાભરને સમાવેશ કર્યો છે એ ખૂબ ગંભીર બાબત છે કારણ કે ભાભરને બિલકુલ અનુકૂળ નથી બાભરમાં કહો તો ભાભર જિલ્લો બનાવે અથવા ઓગઢ જિલ્લો બનાવે નહીતર અમે તો પાલનપુરની અંદર જે સમાવેશ છે એ જ બરાબર છે કારણ કે થરાદ અમારા માટે બિલકુલ અનુકૂળ નથી કારણ કે ભાભરની અંદર અત્યારે ભાભર જિલ્લો બનાવવા લાયક હતો ભાભરની અંદર ભાભર એક એવું સેન્ટર છે કે તમામ તાલુકાઓ ત્રીસ કિલોમીટરની અંદર છે જોઈ ગામ વાવ રાધનપુર દિયોદર થરા આ બધા તાલુકાઓ ભાભરની આજુબાજુ ત્રીસ કિલોમીટરની અંદર છે એટલે ખરેખર તો જિલ્લો તો ભાભર જ બનવો જોઈએ છતાંય પણ એમને જે થરાદ જિલ્લો બનાવ્યો છે એ સરકારને અભિનંદન આપું છું પરંતુ ભાભરને તો પાલનપુર જ અનુકૂળ છે અને પાલનપુર અનુકૂળ ના હોય તો ઓગઢ જિલ્લો બનાવવો જોઈએ એવો અમારા ભાભર જનતાની માગ છે કારણ કે શંકરભાઈએ જે અમને જિલ્લો બનાવ્યો છે એ બરાબર છે પણ શંકરભાઈએ એ પણ વિચારવું જોઈએ કે ભાભરભાઈ પણ એક મોટું સેન્ટર છે અને બાભર ધારે તે કરી શકે છે ભલે અત્યારે જિલ્લો બનાવ્યો હોય પણ તો ભાભર થારે ને તો આખા ગુજરાતનો નકશો બદલી શકે એમ છે એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ નિર્ણય પાછો ખેંચી અને ભાભરને પાલનપુરની અંદર જ રાખે અથવા નવો ઓગઢ જિલ્લો બનાવે બનાસકાંઠાની અંદર